બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ વચ્ચે બે દિવસ પહેલા અમુક ગામડાઓમાં જ વરસાદ થયો હતો, ત્યારે આજે વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે ઝાપટા ચાલુ થયા હતા. જોકે હજુ વાવણી લાયક પૂરતો વરસાદ ન હોવાથી ખેડૂત વર્ગ ચિંતિત છે. ત્યારે થરાદ તાલુકાના કેટલાક ગામોમાં આજરોજ વહેલી સવારથી ક્યાંક વરસાદી ઝાપટા તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. ત્યારે હાલ વરસાદના પગલે સમગ્ર પંથક ઠંડુગાર વાતાવરણ થયું છે. તો થરાદ તાલુકાના કેટલાક ગામોમાં, જેમાં બોરડુ, વેદલા, દીદરડા, વડગામડા સહિતના અનેક ગામોમાં ઝરમર વરસાદ વરસ્યો હતો. ત્યારે અમુક ગામોમાં ધીમે ધારે વરસાદના પગલે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જોકે થરાદ પંથકમાં હજુ વાવણી લાયક વધુ વરસાદ ન થતાં ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે હાલમાં ખેડૂતો વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.